આ દેશમાં એક મજૂરના જીવની કિંમત શું? આ સવાલ માત્ર આ દેશ પૂરતો સીમિત નથી. સામાન્ય રીતે જ્યારે વાત આવે હ્યુમન રાઇટ્સની, લેબરોના રાઇટની, ત્યારે વિશ્વભરમાં બુમરાણ ઉઠે છે કે લેબરોના એટલે કે શ્રમિકોના હકનું રક્ષણ થવું જોઈએ. પરંતુ આપણા દેશમાં ક્યાંક ને ક્યાંક શ્રમિકોના હકનું રક્ષણ કઈ રીતે થાય છે એ હું અને તમે આપણે સૌ જાણીએ છીએ, સમજીએ છીએ. પરંતુ સુરેન્દ્રનગરની વાત છે, જ્યાં જીવતા જીવ જતા રહ્યા એટલે કે ખાણમાં દબાય અને મરી ગયા, એમનો પરિવાર કંઈ ના બોલ્યો, એના માટે આ સત્તા કે આ તંત્ર કે આ સરકાર કંઈ ન બોલી, પરંતુ એક વ્યક્તિ છે જે આજે પણ લડી રહ્યો છે. આમ પણ કોઈ પણ ગામમાં, કોઈ પણ નગરમાં કે શહેરમાં આવા જૂજ લોકો હોય છે જે સમગ્ર સમાજ માટે, જે આપણા દેશ માટે જીવતા હોય છે, લડતા હોય છે. એવા જ એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવી છે અને તેમને ભેદ ખોલ્યો છે કે સુરેન્દ્રનગરમાં તાજેતરમાં જ એક ખાણની અંદર ભેખડ પડી અને જે પ્રકારે શ્રમિકો દટાય અને મરી ગયા એ ખરેખર મરી ગયા છે, ખરેખર એક પ્રકારની હત્યા છે, ખરેખર આ મામલાને દબાવવાનો પ્રયાસ થયો છે. આપણી સાથે જોડાયા છે સુરેન્દ્રનગરથી Ramku karapda, કે જેઓ આ મુદ્દાને લઈ ગંભીરતાથી વર્ષોથી લડી રહ્યા છે અને સતત બોલી રહ્યા છે. જી રામકુભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
રામકુભાઈ, મારે આપને વાત જણાવવી છે અને સૌ પહેલાં તો મારે તમને એવું પૂછવું છે કે આ લડાઈ શા માટે અને કોના માટે?
આ લડાઈ મારા જે અંતરાત્મા છે અને હું માણસ તરીકે શું કરી શકું એના માટેની મારી લડાઈ છે. ધરતી માતાનો એક પુકાર જે છે એ મને સતત જગાડતો રહેશે અને માનવ જિંદગી, માનવ જીવ તરીકે હું આ અમારી ઝાલાવાડની ધરતી, પંચાળની ધરતી અને એમાં નાના મજૂર, ખેત મજૂરો અને ખેડૂતો એના માટે હું અવાજ ઉઠાવી અને એમને હું કઈ રીતે સહયોગ કરી શકું અને જે આ હાલમાં ખનિજ ખોદકામ ને ખનન વહનથી જે ધરતીને ચિરાઈ રહી છે, પર્યાવરણને મોટા પાયે નુકસાન થયું છે, નદીઓ રેતી ઉલેચી નદીઓ નદીઓ ખાલી થઈ છે, ત્યારે આ અમારી પછાત જિલ્લો એવો સુરેન્દ્રનગર જિલ્લાને જે અમારી ખનિજ સંપદાઓ છે એ કેમ બચાવવી અને આવનાર પેઢીને જ્યારે જવાબ આપવો પડે ત્યારે હું એક લડતો હતો એવી રીતે હું જવાબ આપી શકું એના માટેની જ મારી આ એક લડત છે.
જી, ટૂંકમાં આજે પણ Ramku કરપડાનું જમીર જીવે છે, માટે લડે છે, પોતાના આત્મસંતોષ માટે કે જ્યારે આપણે મરીએ ત્યારે આપણી જાતને જવાબ આપી શકીએ, ઈશ્વરને જવાબ આપી શકીએ. હું લડતો હતો અને આની સામે હું લડતો હતો, આ ગદ્દારોની સામે હું લડતો હતો, એ દલાલોની સામે કે જેને આ ધરતી માતાને ચીરવામાં મદદ આપી હતી.
ખેર તો જે કઈ રીતે લોકોના મૃત્યુ થયા છે, કઈ ખાણમાં થયા છે, ક્યાં થયા છે તેની વિગત મેળવીએ. રામકુભાઈ, તો આ શ્રમિકોના જે મૃત્યુ થયા છે એ કઈ જગ્યા પર થયા, કઈ રીતે થયા અને બાદમાં આ સમગ્ર મામલો તમારા સુધી પહોંચ્યો અને હવે તમારી પાસે જે પુરાવા મળી રહ્યા છે એ કઈ પ્રકારના છે?
આ જે હમણાં તાજેતરમાં જે ત્રણ વ્યક્તિઓના કોલસાની ખાણમાં જે ભેખડ ધસી પડવાના કારણે જે મૃત્યુ થયા તે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખંપાળિયા અને ગઢડા આ એના સીમાડા ઉપર જે ખોદકામ ચાલી રહ્યું છે. એટલે જે આ અત્યારે જમીન કોલસાના કૂવા એ ગઢડા ગ્રામ પંચાયતના હેઠળ આવે અને ત્યાં આ એક વાડી છે, એ વાડીમાં આ બનાવ બનેલો અને એમાં એક અમારે સ્થાનિક અને બે પરપ્રાંતીય મજૂરોના મોત થયેલા.
આ મૃત્યુ થયા ત્યારબાદ અમે પણ અહેવાલ તૈયાર કર્યો હતો અને અમે ત્યારે અહેવાલ તૈયાર કરતા સમયે તંત્ર સાથે વાત કરી, સત્તામાં બેઠેલા લોકો સાથે વાત કરી, વિગત મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિગતો ન મળી. પોલીસ વિભાગ પાસે અમે વાત કરી, મૂળી પોલીસ સ્ટેશનના તાબેદાર અધિકારીઓ અમને જણાવે છે કે આ મામલે ફરિયાદ મળતી નથી અને તેમણે પૂરતા પ્રયાસ પણ કર્યા કે અમને ફરિયાદ આપવામાં આવે. તેઓ ફરિયાદીની ઘરે ગયા, જેનું મોત થયું છે એના ઘરે ગયા, જે સ્થાનિક સુરેન્દ્રનગરનો રહેવાસી શ્રમિક હતો, તેના પરિવારે પણ ફરિયાદ ન આપી અને અને ઈશ્વરે શું સુધાર્યું છે કે પોતાના દીકરા માટેની લડાઈ ન લડી, પરંતુ Ramku karapda લડ્યા અને હવે પુરાવા લાવ્યા છે. એમની પાસે પુરાવા છે, એમની પાસે બોલતા અને જીવતા પુરાવા છે, માટે આપણે એમની સાથે ચર્ચા કરી રહ્યા છીએ. હા, તેઓ ક્યાંથી લાવ્યા અને શું પુરાવા લાવ્યા તેની વાત આપણે રામકુભાઈ પાસેથી મેળવીએ. રામકુભાઈ, હવે જે તમને પુરાવા મળે છે તો કોણ કોણ હતા શ્રમિકો જેના મૃત્યુ થયા છે, ક્યાંના શ્રમિકો છે અને એમના પરિવારના લોકોએ તમને શું કહ્યું?
મને એક ટેલિફોન આવે છે અને એ ટેલિફોનમાં એક મજૂર મને જણાવે છે કે ભાઈ, અમે અહીંયા કા ખંપાળિયા મુકામે કોલસાની ખાણમાં કામ કરતા હતા, એમાં જે ઘાયલ છે એમાં મારા પત્ની પણ એક ઘાયલ છે અને અતિશય ગંભીર હાલતમાં છે અને અમે હાલ અત્યારે દાહોદ હોસ્પિટલમાં એડમિટ છે, તો તમે અમને કાંઈક પણ મદદ કરો તો અમે આ દવાખાનાના ખર્ચો પણ અમારે તે ઉપડે ઉપડી શકે તેવું નથી. એટલે મને આ બાબતની જ્યારે એમને ટેલિફોનિક જાણ કરી એટલે હું તુરંત મારા મૂળીથી નીકળી અને હું દાહોદ હોસ્પિટલ ખાતે ગયેલો અને દાહોદ હોસ્પિટલે એ લોકોને હું મળી અને એના પતિને મળ્યો, ત્યાં જે એનો બાજુમાં ગામ છે એ ગામના સરપંચને મળ્યો, એમના ભાઈને મળ્યો, બીજા ઘાયલ એક એમનો ભત્રીજો હતો એ એને પણ હું મળ્યો. અને
તો આ લોકોએ તમને એવી વિગત આપી કે કઈ ખાણ હતી અને કોની ખાણ હતી જે ખાણમાં તેઓ કામ કરવા માટે ગયા હતા અને મોતને ભેટી એમના પરિવારજનો?
એ લોકોને વિગતમાં એ એ લોકો એવું જણાવ્યું કે કોઈ ખંપાળિયા ગામના શામજીભાઈ કરીને હતા, એ એમની કોલસાની ખાણ હતી આ, અને એમાં અમે કામ કરતા હતા. જે જે મરનાર છે એ આ મને જે યુવક જે ટેલિફોન કરેલો એના બેન અને બનેવી બે પતિ પત્નીના મોત થયા છે. એમને ફક્ત એમને ત્રણ સંતાનો છે. એના જે મરનાર છે એના માતુશ્રી અપંગ અવસ્થા દિવ્યાંગ છે, એના બાપુજી પણ કામ કરી શકે તેમ નથી. અને એની પત્નીનું પણ આ જે ભેખડ ધસી પડવાના કારણે એની પત્ની અને એના ભત્રીજા એમને પણ ઘાયલ થયેલા. એટલે એ એ બાબતને લઈ અને હું એમને મળેલો અને એમને એમની આપવીતી બધી જણાવેલી કે ભાઈ આ અમે છસો સાતસો રૂપિયામાં મજૂરી કામ કરતા હતા, આવી રીતે અમને રાત્રે આઠથી સાડા આઠે આ ભેખડ ધસી પડી, એમાં આ ત્રણ બે ઘાયલ થયા, ત્રણના મૃત્યુ થયા. એમાં આ જે પતિ પત્ની હતા એ મારા બેન અને મારા બનેવી હતા. તો તમે અમને કંઈક મદદ કરો.
પણ રામકુભાઈ, આ મામલો દબાવવી કેવી રીતે દેવામાં આવ્યો? શું કહ્યું એ પરિવારના લોકોએ કે આ મામલો કેવી રીતે દબાયો? શા માટે તેઓ પોલીસ પાસે ન ગયા, તંત્ર પાસે ન ગયા? કારણ કે મારી પાસે જે વિગતો છે એ પ્રમાણે પોલીસે ખાસી મહેનત કરી હતી.
એ તમારી વાત સાચી છે કે જે તુરંત જે અકસ્માત થયો એટલે મામલતદાર, ખાણ ખનીજ અને પોલીસ ઘટના સ્થળે, પણ આ જે ખનીજ માફિયાઓ રહ્યા એ આ જે પરપ્રાંતીય મજૂરો હતા એમની લાશો અન્ય ગાડીઓમાં લઈ અને જંગલ વિસ્તારમાં ચાલ્યા ગયેલા. અને આમ આ લોકોને એ લોકોનું એવું કહેવું છે કે અમને ધાક ધમકી ધમકી આપવામાં આવી, અમારા મોબાઈલ પણ છીનવી લેવામાં આવ્યા અને અમારી લાશો સંઘરી દેવામાં આવી અને એમ કીધું કે તમારે આ ચૂપચાપ અમે જે વાહન લાવીએ એ વાહનમાં તમારે બેસી જવાનું છે, આ ઘાયલોને પણ તમારે લઈ જવાના છે અને તમને કાંઈ પણ તમે બોલશો તો તમારી પણ લાશો જ આ જશે. અને થોડા ઘણા પાંચ કે સાડા પાંચ લાખ રૂપિયા આપ્યા એવું પણ એવું પરિવારે મને જણાવ્યું છે.
અચ્છા, એટલે મોતની કિંમત અંકાઈ ગઈ અને મોતની જેમની કિંમત અંકાય એમના પરિવારજનો કંઈ બોલ્યા નહીં, એટલે બની શકે કે કદાચ આ કિંમતના વજન તળે દબાઈ ગયો હોય એક શ્રમિકનો અવાજ, અથવા તો એવું પણ બની શકે કે જે શ્રમિક છે એના પરિવારજનો ઈચ્છતા જ ન હોય કે આ લડાઈ લડવી છે. સાથે જ જે પ્રકારે રામકુભાઈ કહે છે કે તેમને ધાક ધમકીની પણ વાત કરી, તો એ પણ બને કે આ માફિયાઓની ધાક ધમકીનો પણ સવાલ હોય. આ મામલે પોલીસે સંજ્ઞાન લેવું પડશે, આ મામલે કલેક્ટર તંત્રએ પણ સંજ્ઞાન લેવું પડશે, ખનીજ વિભાગે પણ સમજવું પડશે કે હવે ફરિયાદી બનવાનો વખત છે અને બનવું જોઈએ. કારણ કે જો તમે ફરિયાદી નથી બનતા તો પછી આ પ્રકારે ખનીજ માફિયાઓની સામે આ ગરીબ શ્રમિક પરિવારના લોકો લડવાના નથી અને જેને પોતાના માટે ન્યાય જોઈએ છે કે જે વ્યક્તિ મરી ગયો છે એ ઉપરથી પાછો નીચે આવવાનો નથી. આવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં શ્રમિકોના ટપોટપ મોત થાય છે પણ મોતની ગણતરી નથી, મોતનો આંકડો ક્યાંય નોંધાતો પણ નથી, એવી પણ અમારી પાસે વિગત છે. એટલા માટે કારણ કે જ્યારે અંતિમ સંસ્કાર થાય ત્યાં સુધી તો વાત પણ કોઈને ખબર નથી હોતી કે એક જીવ હતો જે આપણા ગામમાં જીવતો હતો અને હવે આપણી વચ્ચે નથી, એટલે કે મોતને ભેટી ગયો છે.
આ પ્રકારની સ્થિતિ છે. તો રામકુભાઈ, આ સ્થિતિ જે નિર્માણ થઈ છે એ સ્થિતિને સુધારો કઈ રીતે લાવી શકાય, તંત્ર કઈ રીતે આમાં કામગીરી કરે તો કદાચ આ જે તંત્ર સુધારો લાવી શકે કે આ લોકોના મોત બંધ થાય?
હાલમાં તો જે છેલ્લા છ મહિનાથી જે અધિકારીઓ હતા એ મહદઅંશે મહેનત કરી રહ્યા છે. કોલસાના જે ખાડાઓ છે, કૂવાઓ છે, એના બુરવાની પણ પ્રક્રિયા અમારે થાનગઢ અને મૂળી વિસ્તારમાં ચાલી રહી છે. અધિકારીઓ બને ત્યાં સુધી એ કામગીરી કરે છે અને અત્યારે કામગીરી સારી કરે છે એમ પણ હું કહી શકું. પરંતુ જે આ ભોગ બનનાર છે એ સામે આવતા નથી, ફરિયાદ નોંધાવતા નથી અને ખનિજ માફિયાઓની ધાકધમકી કહો કે પૈસાની લાલચ કહો એમાં એ લોકો આવી જાય છે અને પોલીસ સ્ટેશન સુધી એ લોકો પહોંચતા નથી. એટલે અધિકારીઓ પણ આ ખનિજ માફિયાઓને નાથવા માટે એ પણ શું કરી શકે, એમની પાસે પણ કોઈ એવિડન્સ ન આવવાના કારણે અધિકારીઓ નકર હાલની જે કામગીરી છે એ કામગીરી હું મારા મતે સરાહનીય, છેલ્લા પચીસ વર્ષથી કામગીરી ન થઈ હોય એવી કામગીરી અત્યારે ચાલી રહી છે એ એવું હું માનું છું.
તો હવે પોલીસ કે કલેક્ટર વિભાગે શું કરવું જોઈએ જેથી આ બંધ થાય? આ મોતનો સિલસિલો જે છે, સુરેન્દ્રનગરને જાણે આ લોકો સ્મશાન બનાવવાની ખનીજ માફિયાઓ તૈયારી કરીને બેઠા છે, કઈ રીતે અટકાવી શકાય?
આ બાબતમાં તંત્ર થોડુંક સજાગ બને અને કલેક્ટર અને એસપી સાહેબ જો પોતે થોડીક આમાં મૂળ સુધી પહોંચે તો આખો મામલો બહાર આવે આવી શકે એમ છે. ધારો કે આજે અમે અમે એક ટેલિફોનથી ત્યાં ચારસો કિલોમીટર સુધી અમે પહોંચ્યા તો અમને આખી ઘટનાની અમને ખબર પડી કે ભાઈ આવી રીતના આ આ પરિવારને થયું છે અને આ પરિવારના બાળકો રજડી પડ્યા છે. તો આ એવી જ રીતે જો જે રીતે હું ગયો એ જ રીતે તંત્ર જો થોડુંક મદદ મદદગાર શ્રમિકોને થતું હોય તો આ તમામ જે આ ઘટનાઓ બને છે એ ઘટનાઓ ચોક્કસ અટકશે એવું પણ મને લાગે છે.
ખેર તો આ હતા Ramku karapda કે જેઓ અહીંયાથી દાહોદ સુધી ગયા મામલાની તપાસ કરવા માટે. જે કામ તંત્રએ કરવાનું હતું એ કામ એક સ્થાનિક માણસ કરી રહ્યો છે અને કહે છે કે એટલા માટે કરું છું કે મારે આ અટકાવવું છે, આ ધરતીનું છેદન, ધરતીનું દોહન અને સાથે જ આ મોતનો સિલસિલો અટકાવવો છે. એમને ચિંતા છે આવનારા ભવિષ્યની, એમને ચિંતા છે આવનારી પેઢીની, એમને ચિંતા છે ગુજરાતની અને આ દેશની ધરતીની. આપણે આપણા રાષ્ટ્રવાદની વાતો કરીએ છીએ, આપણે આપણા દેશને પ્રેમ કરવાની વાત કરીએ છીએ, ધરતીને માતા કહીએ છીએ. હું રોજ કહું છું કે આપણે આ બધું જ કહીએ છીએ, પરંતુ માત્ર જેમ પુસ્તકમાં આદર્શો સમાઈ જાય છે એ રીતે આપણો પ્રેમ પણ આપણી અંદર ઉમળકા ભરી અને સમાઈ જાય છે. ક્યારેય પણ એ પ્રેમ જાગૃત થઈ અને ન્યાયની લડત માટે, હકની લડત માટે કે આ દેશની, આ ભૂમિની લડત માટે બહાર નથી આવતો. તમારે પણ Ramku karapda બનવું પડશે. સુરેન્દ્રનગરની અંદર આવા અનેક Ramku કરપડાની જરૂર પડશે ત્યારે તે આ ખનીજ માફિયાઓને નાથી શકાશે. કારણ કે વર્ષોથી આ સત્તા, વર્ષોથી આ પોલીસ વિભાગ, વર્ષોથી આ ખનીજ વિભાગ અને વર્ષોથી આ કલેક્ટર જેને નથી નાથી શક્યું તેને તમારે નાથવાનું છે.
રામકુભાઈ આ લડાઈ ખાસ કરીને જે અત્યારે લડી રહ્યા છે એમાં એમને મને કહ્યું કે જ્યારે તમારા વિડીયોના માધ્યમથી અમે જોયું કે જન્નારીમાં જોર ન હોય તો સુયાણી પણ શું કરે, માટે આ લડતમાં કંઈ નહીં થાય. આ શબ્દો સાંભળીને અમને લાગ્યું કે હવે અમારે પણ તપાસ કરવા નીકળવું પડશે અને કોઈ પણ ભોગે આ ધરતીને, આ સુરેન્દ્રનગરને, આ રાજ્યને ન્યાય અપાવવો પડશે, કારણ કે જેમને ન્યાય અપાવવાનો છે એ ક્યારના ઊંઘી ગયા છે અથવા તો કેફમાં રાચી રહ્યા છે. ખેર, તો આ હતા રામકુભાઈ અને તેમની સાથે મેં તમને વાત કરાવી સુરેન્દ્રનગરના મામલાની હકીકત તેઓ શોધી લાવ્યા છે. હવે આગળ શું કરશે આપણે જોઈએ. તેઓ આવતીકાલથી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરતી બચાવવા માટે ત્રણ દિવસના ઉપવાસના ધરણા પણ કરવા જઈ રહ્યા છે. તેમની સાથે એક પત્રકાર રાજુદાન ગઢવી પણ છે, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા પણ છે, અમૃત મકવાણા પણ છે અને તેમના સાથી મિત્રો પણ તેમની સાથે જોડાવાના છે. તેમને આહવાન કર્યું છે કે ધરતીને બચાવવા માટે તમે આ ધરણાના કાર્યક્રમમાં સમર્થન આપો. જોઈએ જિલ્લામાંથી કેટલા લોકોના જમીર જીવે છે. Navajivan News આ લડાઈને સમર્થન કરે છે. ભૂમાફિયાઓને નેસ્તો નાબૂદ કરવાની આ લડાઈમાં અમારું પૂરું સમર્થન છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.